જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું શ્રી ગોપનાથ મહાદેવના. ગોપનાથ મહાદેવ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારના જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકામાં આવેલા મોટી ગોપ ગામ નજીક આવેલું 5000 વર્ષ પૌરાણિક શિવ મંદિર છે. લોકમાન્યતા મુજબ 5000 વર્ષ પહેલાં ગોપબાળાઓને ઝીણાવારી ગામ પાસે એક રાક્ષસ દ્વારા ભોયરામાં કેદ કરવામાં આવી હતી અને બાળાઓએ ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી હતી અને બાળાઓની પ્રાર્થના સાંભળીને શ્રી કૃષ્ણ ભગવાન ત્યાં આવ્યા હતા અને ગોપીઓને છોડાવીને રાક્ષસનો વધ કર્યો હતો. ત્યાર પછી ગોપ ડુંગર ઉપર પહોંચી ગોપીઓ અને ભગવાન શ્રી કૃષ્ણએ શિવલિંગની સ્થાપના કરી પૂજા અર્ચના કરી હતી અને ત્યારથી આ મહાદેવને ગોપનાથ મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. પહેલાં ગોપનાથ મહાદેવના દર્શન માટે ડુંગર ઉપર પગથિયાં ચડીને જવું પડતું હતું, પણ મંદિરના મહંત દ્વારા ડુંગર ઉપર ચડવાનો રસ્તો બનાવી છેક ઉપર સુધી વાહન પહોંચી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યારે ચોમાસાની સિઝનમાં ત્યાં ડુંગર ઉપરથી નયનરમ્ય દ્રશ્યો જોવા મળે છે. તો મિત્રો, તમે ગોપનાથ મહાદેવના દર્શન કરવાનું ભૂલશો નહીં અને મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. હર હર મહાદેવ.